હોળી હોળી હાસલ મુકામ હુંદાયા. બોલો ભાઈ, કઈ નહીં, બોલો ને.
કેમ?
વિડીયો તો ચાલુ ને, બ્લોગર છું ભાઈ.
અચ્છા, એવું છે.
તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ આફ્ટરનૂન. કેમ કે વેલો કોઈ દી ઉઠ્યો હું? કેટલા વાગ્યા આમ જો બાર ને પચાસ થઈ, છતાં આજે હું વેલો ઉઠી ગયો હું. અને હવે મિત્રો આજે સવાર સવારમાં ફોન આવી ગયો છે, થોડાક પૈસા લેવા જવાનું છે. હમણાં બસ નાસ્તો કરીને જઈએ. કેમ કે મિત્રો આપણે આ ફ્લેટ વેચી નાખ્યો છે ને હવે આપણે ગુજરાતમાં રહેવા વયા જવાના નહીં, એટલે એના પૈસા એવા છે તો હમણાં લેવા જવા નહીં. પણ પૈસા કેવી રીતે લેવા જવાના ખબર? આપણે આપણે પિક્ચરમાં કેમ હોય કે તમે દસની નોટનો ટુકડો આપો ને તમને પૈસા આપે, આજે એવી રીતે આપણે પૈસા લેવા જવાના છે. અત્યારે મિત્રો વ્લોગ તો બધાય બનાવે, પણ બધા એ જ વિચારે કે આપણા વ્લોગ સૌરવ જોશી જેટલા કેમ નથી હાલતા. એનું એક જ રીઝન છે મિત્રો કે સૌરવ જોશી કંઈક છ વર્ષ કે સાત વર્ષ કાયમ વિડીયો મૂકે, ત્રણસો ને પાસઠ દિવસ, અને આપણે કન્ટિન્યુ થાય. આપણે વધીને બે મહિના ત્રણ મહિના આપણે વ્લોગ મૂકીએ કન્ટિન્યુ, વ્લોગ ના લે એટલે આપણે બંધ કરી દઈએ. ફોન આવી ગયો મિત્રો, ફાઇનલી મિત્રો આપણે આંગણિયામાંથી ફોન આવી ગયો છે, હું રિવીલ ના કરી શકું. ચલો હાલો આપણે પૈસા લેતા આવીએ, આવીને નાસ્તો કરશું. હવે લીજા
કેવો માણસ હતો તો.
શું થયું? આમ જો સાંભળ, વાત તો સાંભળ. ગાડી લીધી આપણે જો, હે ને, ફોર બાય ફોર હે ને મિત્રો. આવી ગયા, એ ચાર્જિંગમાં મૂકી ગયું કોઈ જો.
ઓલા ભાઈની હે ટાબરિયાની.
ઓકે, હવે હું જાઉં છું. આમ જો ફ્લેટ ખુલ્લો હે, હું પૈસા લેવા જાઉં છું. પૈસા લેતો આવું, તું નાસ્તો બનાવી રાખ. હાલ જવું પડે ને, બેગ દી રહેવું એમાં હું રોવું. ચલો હાલો. હોળી હોળી મહેનતાના નામ હુંદાયા, પહેલા પહેલા હર બંદા આમ હુંદાયા. મિત્રો કેટલા પૈસા આંગણી આવ્યું એ તો હું નહીં કહું, પણ આમ જો ઠેલી ભરાઈ ગઈ મિત્રો. દસની નોટ દીધી અને ઠેલી ભરી દીધી મિત્રો. ફ્લેટ વેચી, ફ્લેટ વેચી કઈ વાંધો નહીં, જો હોગા દેખા જાયગા. ઉપર વાળો હે ને કંઈક આપણું નવા જૂની નહીં કરી દે. પૈસાની મિત્રો જી શું બોલવું, મારે તાવ આવતો હોય, તમને માથું દુખતું હોય, ખાલી ઓહિકા હેઠે બે બંડલ રાખીને હુઈ જાઓ, કલાકમાં કઈ ના હોય. ઈ પૈસાનું માર્કેટ મૂકી દે હવે, બીજું કઈ નહીં. હા ઠેલી ભરાઈ ગઈ મિત્રો. આમ જો કેટલી પેટી એ છે મિત્રો, કોમેન્ટ કરી નાખો હાલો. અને બાકી તો હે ને આજ કઈ નાસ્તો મળ્યો નથી મિત્રો, અને પાણી પીવું હું ક્યારનો ભૂખા પેટે.
ચલો હવે નીકળશું આપણે ઘર સાઈડ.
મલંગ મલંગ મારુતિ લેરે રોડ પાડ દેંગે છોરે.
જામ જોવાઈને આદત છે મિત્રો આવી, મંદિરમાં જવાનું, ભગવાનના પૈસા ધરવાના ને પછી ઓલું કરવાનું.
चौरानबेवा दिन शाम चार बजे।
ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાસ્તો રેડી છે. નાસ્તામાં હે પૌવા, આપણા ગાંઠિયા, ખારી, ચા, લીંબુ અને અને પૌવા એરે મિત્રો હે ને શું કહેવાય, જોઈ તાર લટ ઉડે. પૌવા એરે મિત્રો છાસ કોણ ખાઈ જાય પડી છે એ મને કોમેન્ટ કરજો તો કોક. ઠીક છે, બિગ બોસ ચાલુ કર હાલ.
મેં ખાવ મેં.
મસ્ત એપિસોડ આલે છે મિત્રો અત્યારે. મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને હવે મેડમ આવી એના ઉપર. હવે એમ કહે કે આપણે ગામડે જવું છે ને તમારે શોપિંગ કરવી તો ન્યાય જડે છે, એવું કંઈ નથી કે અહીંયા જ જડે છે, પણ કંઈ વાંધો નહીં. માલ માથા ઉપર હાથ રાખ, આપણે બાંધવું જરૂરી છે મિત્રો. હું પ્રતિજ્ઞા લઉં છું
હું પ્રતિજ્ઞા લઉં છું
મારા ઘરવાળાના હમ ખાવ હું
મારા ઘરવાળાના વાળના હમ ખાવ.
વાડના નહીં યાર, આખા આખા નામ કા
ઓકે, આખા મારા ઘરવાળાના છ્યાસી કિલો માણસના હમ ખાઉં.
હમ ખાવ હું. હા ભલે હાલો. અને પછી એવું બોલ કે હું એક જ હાડી લઈ.
હું એક જ વસ્તુ લઈશ છે, એવું કઈ નક્કી નહીં, પણ ત્યાં હાડી ના ગમે બીજું કઈ ગમે
હાડી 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 ના ના ખાલી હાડી લેવા જ જવાને, જલ્દી બોલ.
એમ ચીટિંગ ના હાલે.
તો નથી લેવા લઈ જ દેવી તો જામ.
મને હાડી ના ગમે તો શું કરવાનું? ત્યાં નહીં મને મજા આવે
એ મારો પ્રશ્ન નથી. એમ ના મજા આવે તો કેમ મજા આવે?
એમ તો હું યુટ્યુબરની ઘરવાળી હું, મોબાઈલ ઉપર રાખી દઉં, દેખાય મને કેમેરા ચાલુ એના જ ખબર પડી જાય તમારી. છી યાર, મોઢે હાથ રાખીને ખવાય એડકાર
આ હા હા હા
એસે ખાતે એસે.
કે કરતો ઓલું ગીદડું ના બોલતો એવું લાગે કરતો. આ તો કાગડો બોલતો એવું લાગે. કમેન્ટ કરો તો કાગડો બોલે ગીદડું બોલે? હું ક્યાં જવું?
મેરે કો જાના હે કપડા.
તારા માટે માન હાલ હાલ બચ, આખી શોપ લઈ દઉં તને. હાલ લેવી શોપ આખી તો હાલ. કેટલા બંડલ ગણ લે આમ જો. હાલ
હાડી દુકાન ખરીદ લો, બિઝનેસ ચાલુ કરો. અમે ક્રિએટર બધા કરે છે ને કપડાની દુકાન, મેં મિની ક્રિએટર, મેં હાડીની દુકાન કરી.
હા હાલ બસ. સાચું કે આમ કેવી સુગંધ કેવાની સુગંધ લેતો
મને બહુ ગમે પૈસાની સુગંધ, પેટ્રોલની બહુ ગમે, ડીઝલની બહુ ગમે.
બાટનો બાટનો હા આવે ને એની સુગંધની જ કિંમત છે. Two three go.
કભી જો બાદલ બરસે મેં દેખું તુજે આગે.
બાદલ બરસે લસ હાથ લપસી ગયો, હાથ લપસી ગયો તો હોસ્પિટલ, તો હોસ્પિટલ મગજ પણ અહીંયા ક્યાં લાગ્યું લાગ્યું?
આ લાગી ગયું હોત તો મારી જીક મગજ તૂટી જાય.
શું કરે ભાઈ?
તો યાર એવા એંગલ થી વિડીયો લે ને તો હું ભૂંડો આવું યાર.
એવું હજી બહાર નીકળ્યા હે મિત્રો ને અહીંયા આમ જો લપ આલે હે કંઈક, પોલીસ વાળા ઘણા બધા ભેગા થઈ ગયા હે, કંઈક લપ આલે હે. હે ભાઈ બોલો ભાઈ, કઈ નહીં બોલો ને. કેમ વિડીયો તો ચાલુ હોય ને, બ્લોગર છું ભાઈ. હા સાહેબ પૂછે શું હાલે ભાઈ? મજા મજા. કેમ કે વિડીયો ચાલે?
ના સર ને એમ એવું થયું કે આ કેમ વિડીયો ઉતારે છે એમ.
અચ્છા એવું,
આના ભેગા છે જેનો એક્સિડન્ટ વગેરે કંઈક.
Your vehicle is running
હવે
મને લાગે ફાટકમાં હે ને કોકે બંધ થઈ ગયું છે ને તો નાખી દીધી હશે,
on low fuel. Please refill.
એવું છે.
એટલે તતડાવતા હશે.
મિત્રો હે ને હાડિયું લેવા ગયા હતા અને ત્યાં ટ્રાફિક હતું, તો મેં આને કીધું કે તું ઉતરી જા ને પછી આપણે હાડિયું લેવા જઈએ. અમે
તો ગાડી આમ રસ્તા મૂકીને થોડી મેં હાડી જોવા જાવ કે બે મિનિટમાં હાડી
અને એમાં એમાંથી બાયધી મિત્રો મારા સામું અને કે નથી લેવી હાડી, બોલો. અને તમે વિચારતા કે કે ભાઈ અંધારું કેમ થઈ ગયું? તો આપણે હે ને એક બસમાં થોડું કામ આવી ગયું તો પૈસા બાબતનું, એટલે કામ પતાવ્યું આપણે. પછી આપણે હાડી લેવા જવું હતું, ત્યાં ગાડી પાર્કિંગ કરી, મસ્ત મજાની શોપ હતી. એ કે હું મેં કીધું ગાડી પાર્કિંગ કરીને આવું, રોડ વચારે જ ના રાખ દેવાય, તેમાં જ બાઈથી.
વાર લાગે લાગે હાડી.
હવે હાડી વગરની રહે મિત્રો.
ના તું લઈને જાવ ને આપણે.
હવે ટુ વ્હીલ લઈને જાવ મિત્રો, બોલો. હવે આપણે ઘરે જવાનું ગાડી લઈને દમ.
This is the end.
અને આપણે પચાસ હજાર રૂપિયાનું ગીવ અવે કરી નાખ્યું છે આપણા ઇન્સ્ટાગ્રામમાં, તો જોતા હો જાઓ. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા છે આપણે સોસાયટીમાં. આ સોસાયટીને મિત્રો એટલો મિસ કરવાનો હોઉં ને કે એની વાત જવા દે મિત્રો. એવડો થયો, સોસાયટી તો ઘણી ઠેકાણા હોય, પણ જે આ સોસાયટીમાં
કાલ તો હું ગાર્ડનમાં બેસી આખો દી,
હજી તો આપણે વાર હે ને, પણ થોડાક દિવસ પછી જાઓ તો જઈએ ઉપર.
તોય હું કાલ
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા અહીં ઉપર ને હવે મેડમ બનાવશે પૌ બટેકા, સોરી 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 મગભાત.
ભગવાન ભાઈ સાહેબ ભાઈ સાહેબ
નાસ્તો વધારે થઈ ગયો મિત્રો.
તો એટકા
હું એટકર મિત્રો, હું એને એટકર ખાવ ને એમાંય વાંધો હે.
આમ એટલે વાંધો નથી, નેચરલ પ્રક્રિયા હે.
ના ના તું તો મોઢું કા બગાડ્યો?
આમ આમ ખોય એટલે કે મોડો એટલે મારી જિંદગીમાં ન થાય એટકા જેટલા તમને એક દીમાં આવી ગયા.
પણ માણા હોય એને આવે, માણા હોય ને એને તમે ચાલુ ગાડીએ ફૂસફૂસ કરી નાખો એનું.
Shut up.
ચાલુ ગાડીએ મિત્રો એ આપણે ખબર ના હોય સમજ્યા. ઓ આમ જો આમ જો આમ કરીને કાચ ખોલ નાખે.
બસ થઈ ગયા.
મેં કીધું કાચ કાં ખોલ્યો?
મારી ક્લિપ ના
કે બહારની હવા ખાવી હતી. બહારની હવા નથી ખાવી, અંદરની હવા બહાર કાઢવી હતી એમ કે ને.
મારી ક્લિપ ના મૂકજો કહી દો.
કન્ટિન્યુ. અને બસ મિત્રો આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો. હું મળું તમને ફરીથી એક નવા વિડીયોમાં. બધાને જય Shri Ram and bye bye.
Bye bye.